Shri Mahabharat Katha અથ શ્રી મહાભારત કથા.
વહાલા શ્રોતાજનો, એસએટી સ્વામિનારાયણ મંદિર સચિન દ્વારા આયોજિત મહાભારત કથા સમાપન મહોત્સવ અંતર્ગત આપણે મહાભારતની કથા સાંભળવા માટે બધા એકત્રિત થયા છીએ અને હવે પ્રારંભ થાય છે અનુશાસન પર્વનો. મહાભારતના અઢાર પર્વમાં છ પર્વની કથા બાકી છે, એ આપણે આ સચિન વિસ્તારમાં આ કથામાં છ પર્વની કથા સાંભળીશું. એમાં પહેલો છઠ્ઠા પર્વમાં પહેલો અનુશાસન પર્વ છે. તમે બધા જાણો છો કે દાદા ભીષ્મ એ બાણશૈયા ઉપર સૂતા છે અને ત્યાં આ બધી કથા કહેવાશે. તો અત્યારે હું તમને શોર્ટમાં દાદા ભીષ્મનો પરિવાર બતાવું, તમે ચાર્ટ દ્વારા સંક્ષેપમાં જુઓ. તો શંતનુ રાજા થયા. હવે શંતનુ રાજાના પત્ની હતા ગંગા, અને શંતનુ રાજા અને ગંગા થકી જે પુત્રનો જન્મ થયો એનું નામ હતું ભીષ્મ. હવે આ શંતનુ રાજા જે છે એમના બીજા પત્ની હતા સત્યવતી, અને સત્યવતીને બે પુત્ર થયા. એમાં એકનું નામ હતું ચિત્રાંગદ અને બીજાનું નામ હતું વિચિત્ર વીર્ય. આ બે દીકરાઓ હતા. હવે આ ચિત્રાંગદના જે વિવાહ અંબિકા સાથે થયા અને વિચિત્ર વીર્યના વિવાહ અંબાલિકા સાથે થયેલા. હવે જે આ બે પત્નીઓ છે, આ જે પાંડવ કૌરવ કોણ છે એ આ ચાર્ટ દ્વારા તમને હું સમજાવું. અંબિકાના દીકરા ધૃતરાષ્ટ્ર થયા. વ્યાસ ભગવાન થકી આ પુત્રનો જન્મ થયો અંબિકા થકી, કારણ કે ચિત્રાંગદ મૃત્યુ પામેલા અને વિચિત્ર વીર્ય પણ મૃત્યુ પામેલા. પછી સત્યવતીએ ભીષ્મને કહેલું તમે લગ્ન કરો, પણ દાદા ભીષ્મએ કીધું કે મેં બ્રહ્મચર્યની પ્રતિજ્ઞા કરી છે એટલે હું લગ્ન નહીં કરું. એટલે પછી વ્યાસ ભગવાન દ્વારા નિયોગ પદ્ધતિથી અંબિકા દ્વારા ધૃતરાષ્ટ્રની ઉત્પત્તિ થઈ, અંબાલિકા દ્વારા પાંડુની ઉત્પત્તિ થઈ અને એક દાસી હતી, એ દાસી થકી વિદુરજીની ઉત્પત્તિ થઈ. એટલે આ રીતે ધૃતરાષ્ટ્ર, પાંડુ અને વિદુર આ ત્રણ ભાઈઓ થયા.
એમાં ધૃતરાષ્ટ્ર અંધ હતા એટલે એને ગાદી મળે નહીં, કારણ કે રાજા ખોટ ખાપણવાળા નહીં ચાલે. સાધુ દીક્ષા દેવાની હોય તો પણ મુમુક્ષુ ખોટ ખાપણવાળો નહીં ચાલે. કાણો કે પછી લંગડો કે લૂલો કે અંગ ખંડિત હોય તો એને દીક્ષા ન મળે. એમ રાજા પણ ખંડિત નહીં ચાલે. ભગવાનની મૂર્તિ ખંડિત ન ચાલે, રાજા ખંડિત ન ચાલે, સાધુ બી ખંડિત, એને દીક્ષા ન દેવાય. એટલે અંધ હતા ધૃતરાષ્ટ્ર, એટલે પાંડુને રાજ મળેલું અને એની પરંપરામાં આ હસ્તિનાપુરનું રાજ આવે. પણ એ રાજ આ ધૃતરાષ્ટ્ર અને એના પુત્ર દુર્યોધને હડપી લીધેલું, છળ કપટ કરી. એટલે આ પાંડવો પાછું એનું રાજ મેળવવા માટે એમણે મહાભારતનું યુદ્ધ કર્યું અને યુદ્ધ હવે પૂર્ણ થઈ ગયું. દાદા ભીષ્મ બાણશૈયા ઉપર સૂતા છે રણ મેદાનમાં. એ તમને અહીંયા સ્ટેજ ઉપર પણ જોવા મળશે. દાદા ભીષ્મ બાણશૈયા ઉપર સૂતા છે. હવે દાદા ભીષ્મ બાણશૈયા ઉપર સૂતા છે તો યુધિષ્ઠિર રાજા અને પાંડવો એમને ક્યાંય શાંતિ થતી નથી. એટલે યુધિષ્ઠિર રાજા દાદા ભીષ્મ પાસે આવે છે. પાંડવો અને ભગવાન કૃષ્ણ એ બધા દાદા ભીષ્મ પાસે આવે છે અને દાદા ભીષ્મ એમને રોજ દાદા ભીષ્મ એમને રોજ સારો સારો ઉપદેશ આપે છે અને રોજ સાંજે પાછા જતા રહે, સવારે વળી પાછા બધા આવે અને રોજ પાછા જતા રહે. દાદા ભીષ્મએ જે યુધિષ્ઠિર રાજાને ઉપદેશ આપ્યો એનું નામ શાંતિ પર્વ પડ્યું. શાંતિ પર્વમાં કઈ રીતે જીવન જીવવું, કઈ રીતે જીવનમાં શાંતિ રહે એના સારા સારા બધા ઉપાયો દાદા ભીષ્મએ યુધિષ્ઠિર રાજાને સમજાવ્યા. મૂળ તો કૃષ્ણ ભગવાન પાસે યુધિષ્ઠિર ગયેલા, પણ ભગવાન કૃષ્ણ દાદા ભીષ્મ પાસે લાવ્યા કે મારે દાદા ભીષ્મ પાસે ઉપદેશ અપાવી અને દાદા ભીષ્મનું નામ આ દુનિયામાં મારે અજર અમર કરવું છે. અને એટલા માટે દાદા ભીષ્મ પાસે ભગવાન કૃષ્ણ પાંડવોને લઈને આવ્યા અને રોજનો ક્રમ આવે અને સાંજે પાછા જતા રહી. બાણશૈયા ઉપર સૂતા સૂતા દાદા ભીષ્મ યુધિષ્ઠિરને ઉપદેશ આપે છે. એક દાદાએ એના દીકરાઓને સારો ઉપદેશ દેવો જોઈએ એ આ ભીષ્મ પર્વમાં, શાંતિ પર્વમાંથી આપણને શીખવા મળે છે.
અને એ શાંતિ પર્વ પૂર્ણ થાય પછી અનુશાસન પર્વની શરૂઆત થાય અને અનુશાસન પર્વમાં પણ ભગવાન કૃષ્ણ યુધિષ્ઠિરને લઈ અને દાદા ભીષ્મ પાસે આવે છે. અને જેવી રીતે આજથી વર્ષો પહેલાં મહાભારતનું દ્રશ્ય હતું, ભગવાન કૃષ્ણ રથ લઈ અને પાંડવોને લઈને દાદા ભીષ્મ પાસે જાય, એમ ઓરિજિનલ રથમાં બેસાડીને ભગવાન કૃષ્ણ અટાણે આપણા સભા મંડપમાં પધારી રહ્યા. એકવાર જોરદાર તાળીઓથી આપણે સ્વાગત કરીશું. હા, કૃષ્ણ ભગવાન રથ ચલાવે છે અને યુધિષ્ઠિર અને અર્જુન આદિ બધા પાંડવો એ અત્યારે દાદા ભીષ્મ પાસે આવી રહ્યા છે. ઓરિજિનલ રૂપક એ આપણે અહીંયા મેં કીધું રથમાં આવવા જોઈએ ભગવાન. અને જે રીતે કૃષ્ણ ભગવાન એ વખતે રથમાં આવેલા અને પાંડવોને સાથે લાવેલા, તો અત્યારે દાદા ભીષ્મ પાસે બધા આવશે. દાદા ભીષ્મ પાસે બેસે છે અને દાદા ભીષ્મને યુધિષ્ઠિર રાજા પૂછે છે કે જે કંઈ એના મનના સંશયો એ બધા પૂછે છે અને દાદા ભીષ્મ એમને ખૂબ સારી રીતે ઉપદેશ આપે. આ પર્વનું નામ અનુશાસન પર્વ પડ્યું. શાંતિ પર્વ પૂર્ણ થયો, અનુશાસન એટલે કઈ રીતે શાસન કરવું, કઈ રીતે જીવવું, એનો ઉપદેશ દાદા ભીષ્મ આપે છે. ભગવાન કૃષ્ણ સામે રહે છે અને અર્જુન અને યુધિષ્ઠિર બેસે. કૃષ્ણ ભગવાન રોજ દાદા ભીષ્મ પાસે યુધિષ્ઠિરને એટલા માટે લાવે છે, એ ભગવાન દાદાને દર્શન દેવા માટે રોજ આવે છે. હા, ભીષ્મને દર્શન દેવા માટે આવે છે. આ કથા એટલા માટે મને ગમી કે ખરેખરો ભગવાનનો ભક્ત હોય ને તો ભક્તને ભગવાનના મંદિરે જવું પડે એવું નહીં, ભગવાન પણ એના ભક્ત સુધી જાય છે. રોજ કૃષ્ણ ભગવાન અહીંયા દાદા ભીષ્મ પાસે આવે અને ભગવાન આમ ચરણ પાસે બેહે કૃષ્ણ, એટલે કે દાદા ભીષ્મને મારા દર્શન થાય. અંતકાળ સુધી દાદા ભીષ્મને દર્શન દેવા માટે પ્રભુ આવ્યા. કોઈ ખરો ભગવાનનો ભક્ત થાય તો ભગવાન એને સામે ચાલીને દર્શન દેવા માટે જાય છે. તો યુધિષ્ઠિર રાજા આવ્યા, દાદાને બાણશૈયા ઉપર જોયા એટલે યુધિષ્ઠિર રાજાએ એટલું કીધું કે હે પિતામહ, તમારી આ દુઃખમય સ્થિતિ જોઈને મને ક્યાંય શાંતિ નથી થતી. કારણ કે દાદા બાણશૈયા ઉપર સૂતેલા અને એકદમ શરીર કૃશ થઈ ગયેલું. જે દાદાના ખોળામાં રમી રમીને મોટા થયેલા એ દાદાની આ બાણશૈયા ઉપર સ્થિતિ જોઈ એટલે યુધિષ્ઠિર રાજા કહે છે કે તમારી આ દુઃખમય સ્થિતિ જોઈ મને ક્યાંય શાંતિ નથી થતી. મને એમ થાય છે કે તમારા પહેલા જો હું મરી ગયો હોત ને તો મારે આ જોવું ન પડત.
દાદા ભીષ્મને કે તમારા પહેલા જો હું મરી ગયો હોત તો મારે આ જોવું ના પડત. આ પ્રસંગ બહુ સરસ સમજવા જેવો છે. જેને જેનામાં હેત હોય ને એનાથી એનું દુઃખ દેખ્યું ન જાય. આ હેતનું એક લક્ષણ છે. જેને જેનામાં હેત હોય, જેને જેનામાં ભાવ હોય, અને જેનામાં ભાવ છે, હેત છે, એને સેજ પણ દુઃખ આવે એ આનાથી સહન ન થાય. ભાવ તત્વ, હેત તત્વ એટલું ઊંચ કોટીનું આ તત્વ છે કે માણસને પોતાને દુઃખ આવે ને તો હજી સહન કરી શકે, પણ જેનામાં હેત હોય ને એનું દુઃખ સહન ન કરી શકે. આ હેતની આ એક જ તત્વ એવું છે કે હેત, કે જે પોતા કરતા પણ સામેની વ્યક્તિ એને વધારે વાલી લાગે. પોતાનું સન્માન થાય અને જેટલો આનંદ થાય એથી જેનામાં એને હેત છે અને એનું સન્માન થાય તો એને હજાર ગણો વધારે આનંદ થાય. પોતાના કરતા પણ સામેનો માણસ વધારે વાલો લાગે એ હેત તત્વથી થાય. અને આ શાસ્ત્રમાં લખ્યું છે એ વાત હું તમને નહીં કહેતો, હું આ સમાજમાં અનુભવેલી વાત કરું છું. હા, જેને હેત જેનામાં છે, એકથી બે, એટલે હું વારે વારે કથામાં કહું છું, જીવનમાં કોઈ એકથી બે એવા હેતવાળા પાત્રો જો આપણે હારે હોય ને ભાઈ, તો જિંદગીના બધાય માર્ગોને હળવા ફૂલ બનાવી દે. આવા બે માણા જોઈ ખાલી ભેગા, એકથી બે માણા એવા હોય. રામની ભેગા બે જ હતા ખાલી, સીતા ને લક્ષ્મણ. આ બે પાત્રોએ રામનો ચૌદ વર્ષનો વનવાસ હળવો ફૂલ બનાવી દીધો. યુધિષ્ઠિર રાજાની પોતાની ભૂલે વનવાસ થયો હતો, પણ સાથે ચાર ભાઈ અને પાંચમી પોતાની પત્ની દ્રૌપદી એ એવા હેતવાળા હતા કે એનો બાર વર્ષનો વનવાસ અને તેરમો ગુપ્તવાસ એ તેર વર્ષ એણે હળવા ફૂલ બનાવી દીધા. હેત ભાવ એનું આ લક્ષણ છે. જેનામાં હેત હોય એને સેજ પણ દુઃખ આવે એ ઓલાથી સહન ન થાય. આ મારી મારા પ્રત્યે હેતવાળા માણસો બાલસ્વામી મેં અનુભવ્યા છે. હા, એટલે આપણે આમ જોઈએ ને તો આપણને ખ્યાલ આવે કે એને એને એનું સન્માનની સેજે ન પડી હોય, એમ આપણું સન્માન થાય તો એને આમ તમારે હજાર ગણો વધારે આનંદ થાય. આપણને સેજે દુઃખ આવે તો એને હજાર ગણું દુઃખ થાય, એને સે ગમે એટલું દુઃખ આવે એની એને કોઈ પરવા જ ના હોય. આ હેતવાળાનું લક્ષણ છે. અને એટલા માટે આ દુનિયામાં કોઈથી જે વશ ન થાય એ ભગવાન પણ હેતથી વશ થઈ જાય છે ભાઈ.
આ સત્તા, સંપત્તિ, રૂપ, કળા કોઈથી વશ ન થાય, એ પણ ભગવાન હેતથી વશ થઈ જાય છે. જીવનમાં આવા કોઈક હેતવાળા માણસ મળે તો માણસ બહુ સુખી થાય. એટલે આજ યુધિષ્ઠિર રાજા એવું કહે છે કે તમારા પહેલાં હું મરી ગયો હોત તો સારું હતું. તમે બી તમારા જીવનમાં માર્કિંગ કરજો, કોઈ કોઈ આવા પાત્રો તમને મળ્યા હોય, જીવતા એની કદર કરતા શીખવી, આ જીવતા એને ઓળખી લેવા. અને એક બે પાત્ર આપને કોઈ ભાઈ, કોઈ ભાભી કે દેરાણી, જેઠાણી, સાસુ, વહુ કે પછી સસરા કે કોઈ પણ મિત્ર, આડોશી પાડોશી, કોઈ એવું એક બે પાત્ર એવા સારા મળે, માણાની જિંદગી હળવી ફૂલ થઈ જાય. આજ યુધિષ્ઠિર કહે છે કે હું તમારા પહેલાં મરી ગયો હોત તો બહુ સારું હતું. આ આ બાલસ્વામી તમે આમ હેતની પરાકાષ્ઠા જોવો ને તો આપણને ખ્યાલ આવે કે માણા ક્યાં સુધી વિચારે એમ. તમે જોવો લો, હાલો, પોતે ગૌણ થઈ જાય આખો હેતમાં, એટલી કંઈ નાની હોની વાત થઈ એમ. પોતાનું એને કાંઈ ન, નહીતર બધાને સૌથી વધારે વાલું કોણ હોય? બિરબલ ને અકબર હતા તો અકબર બધા મંત્રીઓને પૂછતા હતા કે ભાઈ મારી દાઢી હળગી હોય ને તારી દાઢી હળગી હોય તો પેલા કોની દાઢી ઠારો, એમ બધાને પ્રશ્ન પૂછતા હતા. એટલે પછી બિરબલને પ્રશ્ન પૂછ્યો છેલ્લે કે બિરબલ, તારી દાઢી હળગી હોય અને મારી દાઢી હળગી હોય તો પેલા તો કોની ઠાર? બિરબલ કે પેલા એક લહરકો મારે અહીંયા માર લો, પછી તમારે અહીંયા મારું. કે પેલા એક લહરકો અહીંયા મારે આમ માર લો. શું કરવા? બધાને પોતે સૌથી વધારે વાલા હોય. હા, પોતે બધાથી વધારે વાલા હોય, હવ હવ ને હવ હવનું હોય, પણ એક હેત તત્વ જેનામાં આવી જાય છે એ માણસને પોતા કરતા જેનામાં હેત છે એ એને વધારે વાલા લાગે છે, એ એને વધારે વાલા લાગે છે. અને ક્યાં સુધી માણસોની દયા ભાવના. હમણાં હું રાપર વાગડ પ્રદેશમાં કથા કરીને આવ્યો, એમાં કચ્છ પ્રદેશમાં આપણા એક સ્વામિનારાયણ ભગવાનના ભગત, બહુ સારા ભગત, અને રાપરમાં મંદિર નિર્માણનું પણ એમણે બહુ મોટું કાર્ય કર્યું. તમે બધા જાણો બે હજાર એકમાં ભૂકંપ આવ્યો. હવે એ બધા અંદર કંઈ કામ કરતા હતા, પોતે કોન્ટ્રાક્ટર હશે કે જે કંઈ કામ કરતા હતા, એના મજૂરો હતા. આ આપણા સ્વામિનારાયણના ભગત ભૂકંપ આવ્યો એટલે એ બિલ્ડિંગ બહાર આવી ગયા, એ બિલ્ડિંગ બહાર આવી ગયા, પણ એના મજૂર લોકો અંદર કામ કરતા હતા, એને કાઢવા એ અંદર ગયા અને મજૂરોને બધાને બહાર કાઢ્યા એણે. અને પછી જ્યાં એ બહાર નીકળતા હતા ત્યાં માથેથી કંઈક પડ્યું અને ભગતનું મૃત્યુ થયું.
હવે તમે વિચાર કરો, જે શેઠ બારો નીકળી ગયો હોય એ પછી કોઈ મજૂરને કાઢવા ન જાય, પણ એને કેટલી મજૂર પ્રત્યે દયા હશે કે મારા મજૂરને હું બારા કાઢી આવું. એને બારા કાઢ્યા અને પોતે પોતાના પ્રાણ દઈ દીધા. એ ભગત આપણા વયા ગયા ધામમાં. એટલે આ હેત તત્વ એક એવું છે કે પોતાને સ્વને ગૌણ કરી પરને પ્રધાન કરે, આવું આ હેત તત્વ છે. અને એટલા માટે આજ યુધિષ્ઠિર બોલે કે હું તમારા પહેલા મૃત્યુ પામ્યો હોત તો સારું હતું. ભીષ્મ દાદા કહે છે કે યુધિષ્ઠિર, તું ચિંતા કરમાં, જે કંઈ આ મને દુઃખ આવ્યું છે કે તને કે કોઈ પણ ના દુનિયામાં દુઃખ આવે એનું કારણ પોત પોતાના કર્મો છે. આ કર્મલોક છે, ભૂલોક છે ને એ કર્મલોક છે. અને આમાં જે કોઈ આ દુનિયામાં એન્ટ્રી કરે એટલે એને સુખ ને દુઃખ બે આવે આવે ને આવે તે. આ દુનિયામાં કોઈ એવો એક પણ વ્યક્તિ નથી કે જેને આખી જિંદગી દુઃખ જ આવ્યું હોય, અને કોઈ એવો એક પણ વ્યક્તિ નથી કે જેને આખી જિંદગી સુખ જ આવ્યું હોય. ક્યારેક ક્યારેક થોડું ઘણું સુખ દુઃખ સુખ દુઃખ તો આવે આવે ને આવે. આ કર્મલોક છે, પૃથ્વીલોક એ કર્મલોક છે. અહીંયા કોઈ પણ એન્ટ્રી કરી એટલે એને સુખ દુઃખ આવે. કોઈને ફિફ્ટી ફિફ્ટી હોય, પચાસ ટકા સુખ રહેતું હોય, પચાસ ટકા દુઃખ રહેતું હોય. કોઈને સાઠ ચાલીનો રેશિયો હોય, સાઠ ટકા સુખ રહેતું હોય, ચાલીસ ટકા દુઃખ રહેતું હોય. કોઈને એ ઊંધું થઈ ગયું હોય, સાઠ ટકા દુઃખ રહેતું હોય, ચાલીસ ટકા સુખ રહેતું હોય. કોઈને એંસી વીસની સ્કીમ હોય, કોઈને નેવું દહની સ્કીમે હોય. હા, પણ આથી ઓછો તો ન જ હોય. હા, કોઈના જીવનમાં નેવું ટકા દુઃખ રહેતું હોય, દસ ટકા સુખ રહેતું હોય. ઘણા ઘણાના જીવનમાં નેવું ટકા સુખ રહેતું હોય, દસ ટકા દુઃખ રહેતું હોય, પણ દસ ટકા તો હોય હોય ને હોય જ. એટલે દાદા ભીષ્મ કહે છે કે આ કર્મલોક છે અને અહીંયા બધાયને દુઃખ આવે છે. બહુ સરસ એક કથા ભીષ્મ દાદા સંભળાવે કે એક ગૌતમી નામની બ્રાહ્મણી હતી. એમના છોકરાને એક સર્પ કરડ્યો. સર્પ કરડ્યો એટલે આવડો આ બ્રાહ્મણ પુત્ર મૃત્યુ પામ્યો. દાદા ભીષ્મ યુધિષ્ઠિરને કર્મની રીતિ સમજાવવા માટે, કર્મની ગતિ સમજાવવા માટે આ આખી કથા સંભળાવે છે કે બ્રાહ્મણનો પુત્ર કે જંગલમાં ગયેલો અને ત્યાં એક સર્પ આવ્યો અને સર્પ એ બ્રાહ્મણના પુત્રને કરડે છે. એટલે દાદા ભીષ્મ કહે છે અહીં સર્પ આવે છો. હા, બધું એ ટુ ઝેડ. તમે સચિનવાળા દાદ જ દેજો ખાલી, બાકી તમે જો હાથ દી મોજ કરાવવાની તમને બધાને. હા, કાળોતરો આવ્યો છે, કાળોતરો સર્પ તમારા આમ જો, અને પગમાં ફેણ મારી. હા, પગમાં ભૂદેવ તમે તમ તાર પગ હરખા રાખો, એમ એમ મારશે કે એક ગયા ભૂદેવ. ચાલો ભૂદેવ ઢળી પડ્યા. હા, કાળોતરો સર્પ આવ્યો. અને સર્પમાં એવું હોય છે કે સર્પની જાત ઘણી, પણ ઝેરીલા સર્પ તો બહુ ઓછા હોય છે. પાંચથી સાત પ્રકારના સર્પથી જ ઝેર ચડે, બાકી બધાય સર્પથી ઝેર ન ચડે. આ ઝેરીલો સર્પ હતો એટલે કરડ્યો અને બ્રાહ્મણનો પુત્ર મૃત્યુ પામ્યો. ઝેરીલા ખાલી સર્પ જ હોય એવું નહીં, ઘણા ઘણા માણાય હોય છે. હા, સર્પની જાતિઓ ઘણી બધી છે, પણ બધી જાતિ ઝેરીલી નથી હોતી. બે પાંચ જાતિ ઝેરીલી હોય છે. એટલી જાતિ તો મને લાગે માણામાં એટલા તો ઝેરીલા હોય છે. હા, જે બીજાને હેરાન કરે, દુઃખી કરે, આ બધા ઝેરીલા સ્વભાવવાળા કહેવાય. આ સર્પએ ડંસ દીધો અને બ્રાહ્મણ પુત્ર મૃત્યુ પામ્યો. અને ત્યારે એક અર્જુનક નામનો વ્યાધ હતો, શિકારી. એ શિકારી આ દ્રશ્ય જોયેલું, એટલે શિકારી વ્યાધ નામનો જે શિકારી વ્યાધ, અર્જુનક નામનો વ્યાધ, એ આ સર્પને લઈ અને આ બ્રાહ્મણની માં ગૌતમી પાસે આવે છે. વ્યાધ શિકારી અને ગૌતમી પાસે આવી અને આવડો આ વ્યાધ શિકારી ગૌતમીને કહે છે કે આ તમારા પુત્રને મારી નાખનારો આવડો આ સર્પ છે, આ બાળ હત્યા કરનારો છે, આ તમારો સર્પ છે ને બાળ હત્યા કરનારો છે એ કે માટે આ વધારે સમય જીવતો રહેવાને યોગ્ય નથી. અર્જુનક નામનો વ્યાધ શિકારી ગૌતમી નામની બ્રાહ્મણીને વાત કરે છે કે આ સર્પ તમારા દીકરાને મારનારો છે, બાળ હત્યારો છે, એ લાંબો સમય જીવવાને યોગ્ય નથી.